આ છે મિત્રો અમીરગઢ ચેક ડેમ, તમે જોઈ શકો છો. અમીરગઢનો ચેક ડેમ છે. અહીંયાથી બધું પાણી દાંતીવાડા ડેમ અને વિશ્વેશ્વર નદીમાં જે પણ જાય છે અહીંયાથી જાય છે. તમે જોઈ શકો છો કે ચેક ડેમમાં કેટલું બધું પાણી ચાલુ છે. તમે જોઈ શકો છો ખૂબ જ પાણી ચાલુ છે હાલ. આ બધું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં જવાનું છે. તમે જોઈ શકો છો કે હાલ પાણીની આવક થોડી ઓછી થઈ છે, કારણ કે વરસાદ નથી એટલે પાણીની આવક ઓછી થઈ ગઈ છે. જો ચેક ડેમમાં કેટલું બધું પાણી છે અને આ બધું પાણી દાંતીવાડા ડેમમાં જવાનું છે. તો ફટાફટ લાઈવમાં જે પણ જોડાઈ જાય મિત્રો લાઈક કરી દેજો અને શેર પણ કરી દો, અને નવા જે મિત્રો જોડાતા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમે જોઈ શકો છો પાણીનો અવાજ કેટલો બધો આવે છે. આ બધું પાણી છે અને દાંતીવાડા ડેમમાં જશે. જુઓ ચેક ડેમ ઉપરથી પાણી નીકળી છે. અમીરગઢ ચેક ડેમ એટલું બધું પાણી ચાલુ છે. બધું પાણી ડેમમાં જવાનું છે. જોઈ શકો છો બધું પાણી ડેમમાં જવાનું છે. અને આ અમીરગઢની નદી છે અને એનો ચેક ડેમ બધેલો છે નદી ઉપર. તમે ઘણા બધા વિડીયો જોયા છે કદાચ અમીરગઢ ચેક ડેમના. દિનેશ ઠાકોર મોજ મોજ. કોમે જો કોમે લે કોમે જાક નહીં ગયા. જો ચેક ડેમમાં ચલો પાણી હાડે દેખ, જો ચલો બધું પાણી હાડે હે, જોરદાર હે ને. જો ભાખરા દેખ ખાલી નાવા આવું થાય કોઈ નહીં, હું એકલો જ છું પાછો, કોઈ આવી જ નહીં હોય તો. આખું નદી ખાલી પડી. બે ત્રણ જણા માછલી પકડવા વાળા છે, બીજા બધા કોઈ છે નહીં. હું એકલો જ આવ્યો.
એકલો એકલો કોઈ નહીં આવેલા. નવરો હતો, કીધું જાતા આવું કે વિડીયો બનાવતા આવું એક મસ્ત. તો હવે તો ચાર્જરે મળતું નહીં, સી પિનનું કોઈ ચાર્જરે નહીં, ચાર્જિંગ કે નહીં, 20% હે. પાણી છે, અવાજ આવે, પાણીનો અવાજ કેટલો બધો આવે છે. હશે 2 કિલો, 1.5-2 કિલોમીટર છે. જો, હમણાં ગણપતિ વિસર્જન કરવા માટે આવવાના છે. ખતરનાક લોકેશન છે ને. પાણી ચાલુ કાઢે. એ આમાં હાળાની છે કંપની, મેરા કંપની વાળા બધા આવવાના છે લઈને ગણપતિ આજે. કંપની વાળા નોકરી કરીને કંપની મીડિયા બધા આવવાના છે. એની ગણપતિ લાયા કંપની વાળા એટલે બધા આવે. બે જણા બેઠા પેલે માછલી પકડવા. આવે એવું આ બધું પાણી એ જાય વિશ્વેશ્વરથી દોતીવાળા ડાયરેક્ટ. કોઈ જોવા ચમ નહીં આવતું? હવે લાગે કોઈ માણસ લાઈવ 4 મિનિટ 10 મિનિટ લાઈવ કરું પછી રહેવા દે. 6 મિનિટથી છે, 10 મિનિટ થાય એટલે બંધ કરી દઉં. અમે ચાર્જિંગ નહીં, 15% હે. હું ચાર્જર ના લાવે, ચાર્જર લાવે તો આગળ કેમેરા ચાલુ કરું. કોઈ વાસી ખુલતી નહીં, તડકો જવો પડે. વાસુ નહીં ખુલતી.
લાઈક તો કર, આમ લાઈક તો કર. એકલો એકલો જોવે છે પણ. ગોળી ગળીને આવ્યો, ખણ ના આવે ની ગોળી ગળીને આવ્યો. ના બરોબર જોવે પણ લાઈક કરતો નથી. આમ સારો વિડીયો મેં લાઈક કરે જોઈને એટલે બીજું કોઈ જોવા કેમ નહીં આવતું? તું એકલો એકલો જોજો કરે છે. હા, વિડીયો બનાવીને જવું પાછો નદીવાળા કરીને બધા જ્યાં સી બધા આવીએ જવું, પછી ગણપતિ વિસર્જન કરવા આવીએ જવું. બાઇક કેટલું છેડું પડ્યું? અડધો કિલોમીટર છેડું પડ્યું. બાઇક મેલીને આવ્યો છે યાર. તો પેલો હોય ડૂબી ગયો હતો, વીરમાન કાકા હારો છોકરો હતો ને પેલો દીનાન હાળો, આ ચેક ડેમમાં ડૂબી ગયો હતો. અરે આ તો રવિવાર છે, કોમી કોણ હોય? રવિવારના રજા હોય. લે વિડીયો બનાવીને આવું મસ્ત, પછી કાલ અપલોડ કર્યું ને ખોવા મોડા કરું. 8 મિનિટથી 2 મિનિટ લાઈવ કરું, પછી બંધ કરું. 10 મિનિટ પૂરી થવા દે. ચમત્કાર થઈ ગયો, કોઈ જોવા નહીં આવતું. હવે ચલો મોટા મોટા પથરા આવી. આ પથરો ચલો મોટા હે, એક પથરો હે, ચલો મોટો હે. જો ખાલી આખો પહેલાથી મોટે આટલા સુધી છે, આખો મોટો પથરો છે સે આટલા સુધી નેચો હે. ડાયરેક્ટ ઉપર ચડી ગયો નેરતા. ये પિઝા બંધ કરો હેડ લાઈવ.